પીસીઆર કોણ હતી મને ખ્યાલ નથી, પણ પોલીસે અંદર તોડબાજ કરી, સેટિંગ કરી અને ગાડી રવાના કરી. મારો છોકરો લાઈવ કરે છે તો એના ઉપર ગાડી નાખી અને અત્યારે હોસ્પિટલ લઈ ગયા.
અમદાવાદની અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવના તમે અનેક કેસ જોયા છે અને હજી એક અત્યારે તાજો કેસ છે નરોડાની અંદર, જ્યાં એમએલએ અને પોલીસ ઘર્ષણ થાય છે. ઘર્ષણ ખાલી એક જ બાબત માટે થાય છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ શા માટે થાય છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ થયું તો એના પાછળ શું કાર્યવાહી થાય છે અને આ લોકો એટલા જલ્દી કેમ છૂટી જાય છે? જો ગુજરાતમાં દારૂબંધી છે તો ગુજરાતમાં દારૂ આવે તો એ ગુનો ગણાય, તો આ ગુનાને નોંધાવવામાં શું કરવાને નથી આવતો? હવે આપણે આખો વિડીયો જોઈએ કે સમગ્ર ઘટના શું છે.
મારો છોકરો લાઈવ કરે છે તો એના ઉપર ગાડી નાખી અને અત્યારે હોસ્પિટલ લઈ ગયા. પહેલા કાયદેસર આ તો આરોપી છે, પણ એનાથી દસ ગણા આરોપી પોલીસ છે. પોલીસ ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને હું સોલંકી સાહેબ આપને પૂછું છું કે આ ત્રણ જણા કોણ છે?
એ જવાબ આપો.
આ ત્રણ જણ કોણ છે? તો કોણે એમને બેસાડ્યા પીસીઆરમાં? પેલા એમને બોલાવો. તમે લાઈવ ચાલુ રાખો.
હા, લાઈવ ચાલુ રાખો.
પીસીઆરમાં કોને બેસાડ્યા?
પેલા અમને કોને બેહાર્યા?
પીસીઆરમાં કોને બેસાડ્યા એનો?
આ તો સાહેબ ને મેં કીધું નહીતર.
પીસીઆર આ પીસીઆર કોની હતી? આ ભાઈ પીસીઆર પીસીઆર આ તો આ પીસીઆર હું આવ્યો પેલા ઊભી છે.
આ પીસીઆર મામા અહીંયા જ ઊભી હતી.
હા,
હું આવ્યો પેલા ઊભી છે ને અહીંયા તમને પૂછ્યું,
એની પેલાની પીસીઆર એ માણસને લઈને ભાગી ગઈ
આ એના પહેલા
કયું ગોયલ સાહેબને બોલાવો, ગોયલ સાહેબને બોલાવો એવું કહ્યું મેં?
છે. એ પીસીઆર માણસને લઈને ભાગી ગઈ છે.
નહીં, ગોયલ સાહેબને બોલાવો એવું કહ્યું મેં? નહીં, ગોયલ સાહેબને મેં બોલાવો.
આ બાજુ કરો, આ બાજુ ભેગું કરો.
મારી વાત સાંભળો. નહીં, ગોયલ સાહેબ આવે કે ના આવે, આ પીસીઆરમાં આ માણસો ક્યારના બેઠા છે?
સોશિયલ મીડિયાને બોલાવો પણ.
આ પીસીઆર એક કલાકથી ઊભી છે, મને જવાબ નથી આપતી, હજુ ધારાસભ્ય જવાબ નથી આપતી, તો રાજનીય શું જવાબ?
સો ટકા સાહેબની વાત છે.
આ પીસીઆરમાં કોણ બેઠું છે? આ ગુનેગારો છે કોણ છે?
પેલા
આ ગુનેગારો છે કોણ છે એનો જવાબ આપો. કોણ છે પીસીઆરમાં?
પોલીસનો નામ, ગાડી નંબર, પીસીનો ગાડી નંબર,
ભાઈ, ગાડીનો નંબર લઈ લો.
બધું જ છે. એ ખસો ભાઈ, થોડા ખસો.
ગાડી નંબર લઈ લો.
પબ્લિક છે.
અને ડ્રાઈવર કોણ છે પીસીઆર નો?
પીસીઆર નો ડ્રાઈવર કોણ છે? પેલા તો એમને જ સસ્પેન્ડ. આ બધું લઈ લો એમના વીડિયો. ખસો, એ લાઈવ ચાલુ છે પોલીસ સ્ટેશનનું.
પીસીઆર ની ગાડી નંબર, ડ્રાઈવર હોય, ડ્રાઈવર કોણ છે?
હા, જે પીસીઆર લઈને આવી છે.
ડ્રાઈવર નો બેચ નંબર લઈ લો.
નહીં નહીં સાહેબ, એક બાજુ નહીં વાત.
ડ્રાઈવર ડ્રાઈવર કોણ છે?
I am member of assembly. I am member of assembly.
પણ તમે જૂઠું કેમ બોલો છો?
તમે કેમ જુઠ્ઠું બોલો? અંદર આરોપી છે તો
કોણ છે?
તમે જૂઠું કેમ બોલો છો?
નહીં, કોણ છે આ ભાઈ?
આમની નંબર પ્લેટ લઈ લો સાહેબ, નંબર પ્લેટ લઈ લો.
તમે નંબર પ્લેટ લો.
આ બધું જ છે ગાડી સાથે.
નહીં, આ
અરે ગાડી સાથે વિડીયો લો લો અહીંયા ઉભા રહો.
આ પોલીસ આ પોલીસ આરોપીને એક કલાકથી આ ગાડીમાં લઈને બેસી છે અને કોઈ નિર્ણય પોલીસ સાહેબ, પોલીસ મિલી ભગત કહીને આરોપીને બચાવે.
હા,
હું એક કલાકથી આવ્યો, તમને બે ફોન કર્યા, ત્યાં સુધી મને કહેતા નથી કે આરોપી છે. અંદર કોણ છે એનો મને જવાબ આપો.
પેલા જવાબ લો.
અંદર કોણ છે એનો મને જવાબ આપો. વસ્તુ
પોલીસ સ્ટેશન આવ્યા છે.
તો તમારે મને કહેવું જોઈએ ને એક બાજુ લઈ જઈને.
જસ્ટ આયા છે તો.
એક કલાક થયો, એક બિલકુલ નહીં ચાલે સાહેબ, પરિસ્થિતિ શું થઈ છે તમને સમજો.
ત્રણ જણને ઉડાડી દીધા છે, શું સાંભળવાનું હોય?
મને પહેલા સાંભળો. એ માલિકી છોકરાઓ છે, આ એક્ટિવા પડ્યું, નિર્દોષ માણસને એક્સિડન્ટ થયો, ભાગી ગઈ, છોકરાઓ પાછળ ગયા, પાયલનગરથી એ ગાડી પકડી લાવે છે, ઇન બિટવીન પીસીઆર વાહન આવે છે, એની જોડે તોડબાજી કરે છે. તોડબાજી કરતા મારો ભત્રીજો નિમેશ ઠાકોર લાઈવ વિડીયો કરે છે, એના ઉપર ગાડી નાખી. એને
એ પણ હોસ્પિટલ છે, એ પણ આજે હોસ્પિટલ છે.
દારૂના નશામાં જેટલા છોકરાઓ છે એનાથી વધારે નશામાં એ પીસીઆર વાહનની અંદર પોલીસ પરિવાર એવું મને દેખાય.
હા, સો ટકા. સાહેબનો આભાર માનો. હા ભાઈ સાહેબ, હા ભાઈ સાહેબ, આવા જ નરોડામાં માણસ જોઈએ.
પોલીસ જે કોઈ છે એ કોણ છે એના નામ જાહેર કરવામાં આવે.
હા, અત્યારે જ જાહેર કરે અહીંયા.
એક્સિડન્ટ દારૂના નશામાં કર્યું છે, વિડીયો, ગાડીના વિડીયો છે, ગાડીના વિડીયો છે.
પોલીસ આવી છે, પોલીસના નામ જાહેર કરી દો.
મારી વાત સાંભળો તમે. નહીં, મને જવાબ આપવાનો છે તમારે, અહીં નથી આપવાનો.
સાહેબનો જ ફોન છે.
નહીં નહીં, હું છું, મારા ભત્રીજા પર ગાડી ચડાવી છે. પોલીસ પરિવાર કોણ છે? આ દારૂના વિડીયો છે, ગાડીમાં દારૂની બોટલો છે, દારૂ પીધેલા છે. દારૂ પીધેલા માણસોને પોલીસ બચાવે છે. પીસીઆર સરદારનગરની છે, નરોડાની છે, મને ખ્યાલ નથી, પણ આ દારૂનો ધંધો પોલીસ જાતે કરાવે છે. દારૂ આ દારૂ આ દારૂની બોટલો રહી, આ દારૂની બોટલ. આ ભાઈ કોણ છે?
હા ભાઈ જ ગાડી ચલાવશે.
અહીંયા પોલીસ વાળા છે, આ પોલીસ વાળા છે આ ભાઈ, અને સેટિંગ કરીને ગાડી રવાના કરી દે છે. આ પોલીસ જાતે રહીને દારૂ પીવડાવે છે. પોલીસ જાતે રહીને હિટ એન્ડ રનના કેસ બનાવો બને એવું પોલીસ ઈચ્છે છે. નિર્દોષ રાહદારીઓ આવી રીતે મોતના થપ્પડમાં ઉતરે એવું પોલીસ ક્યાંક ને ક્યાંક છૂટો દોડ આપી રહ્યો હોય એવું મને
ભાઈ સાહેબ ને તારા હમ તમારે સાથ હે.
મારી શું અપેક્ષા? મારી નહીં, એક મિનિટ, મારી અપેક્ષા શું?
બોલો.
આ ત્રણ છોકરા કોણ છે જાહેર કરો.
એ ત્રણ છોકરા હજુ કોણ છે? પોલીસ સ્ટેશન દોડતા દોડતા આવ્યા છે, અમને ખબર જ નથી અને અમે જગ્યા પર આવ્યા છે.
યસ યસ, ચાલો, ઓકે.
તમે
એક એક મિનિટ,
સાંભળો,
એક મિનિટ, એક મિનિટ, મને
તમે કોઈ ના બોલજો. એક મિનિટ,
બરાબર છે?
એક મિનિટ વાત કરી લેવા દો ને મને.
એક નહીં નહીં, મને મને વાત કરો.
બરાબર છે.
ઓકે, ચાલો. તમે
અહીંયાથી અમને જવા દો, પોલીસ સ્ટેશન જોઈ લઈએ. બરાબર છે? કઈ કઈ પીસીઆર હતી?
કને ના પાડી છે
આ તમે બધા ઘેરીને વળ્યા છો અમરતજી,
ભાઈ? એક માણસે તમને
એમ નહીં સાહેબ,
બરાબર છે?
નહીં નહીં, ખોટી વાત છે તમારી જોડે.
ગોહિલ સાહેબ,
પણ આ જવા દો અમને.
નહીં, કોને રોક્યા છે એમ તો કઈ દો તમે.
ખોટી વાત છે. આ પીસીઆર આવી ને ત્યારે કોઈ નતું.
અલ્યા,
કોને રોક્યા? એક પણ ખોટું બોલે છે પોલીસ.
આ પીસીઆર આવી ત્યારે કોઈ નતું,
કઈ વાંધો
પોલીસ જોડે કોઈ અમથા જોડે વાત નથી કરી.
કોઈ નતું.
પોલીસ તમને ગેરમાર્ગે દોરે છે.
કોઈ રોક્યા નથી.
કઈ વાંધો નહીં. એ છોકરાઓ
એક એ વાત છે, એ છે. અને આ પીસીઆર વાહનમાં કોણ હતી અને કયા પોલીસ વાળા છે એ દારૂડિયા જોડે મિલી ભગત કરી તોડ પાણી કરીને એને રવાના.
અને સાહેબ, જે વ્યક્તિનું સ્કૂટર પડ્યું એ જોવાનું નહીં, પંચનામું કરવાનું નહીં અને ગાડી લઈ ગઈ એટલે ગુનેગાર તો છે જ પોલીસ.
સાંભળો, સાંભળો. અરે ભાઈ, સાંભળો સાંભળો. અરે ભાઈ, સાંભળો તો મને હવે સાંભળો,
હા, બોલો, હા, બોલો, બોલો, હા, તમે બોલો.
મને સાંભળો.
જી ટ્રાફિકમાં વાત થઈ છે, રિટર્ન રિટર્ન રનનો કેસ હોય એટલે જી ટ્રાફિક પોલીસ આવશે, એની એ કાર્યવાહી કરશે. પીસીઆરના કંટ્રોલ રૂમમાંથી મેસેજ કોઈ પણ પીસીઆરમાં આવ્યો હોય, એ પીસીઆર અહીંયા આવ્યું, બરાબર છે? કંટ્રોલ રૂમમાં પૂછી લો.
એક મિનિટ, મેં એ વખતે સ્થળ ઉપર નતા, મને ખાલી મારી વાત સાંભળો.
આ સ્થળ ઉપર
હું ગૌશાળામાંથી જોઈ રહ્યો સાહેબ. ગોહિલ સાહેબ મને પર્સનલ જાણો છો, હું પ્રતિકભાઈ શાસ્ત્રી, ખોડિયાર મંદિર નંદીબેન. આપણે તો મારો સંબંધ છે.
Yes yes.
હવે હું ખોટું નહીં બોલું, હું ત્યાં સુધી નતું બોલ્યો કે કોઈ પણ, ચાલો, કોઈ પણ વ્યક્તિથી ગુનાહિત પ્રવૃત્તિ ના કરવી હોય પણ કદાચ થઈ જાય. આ બધા જ ભરવાડ સમાજના છોકરાઓએ એક એક સેટિસ્ફેક્શન પૂરું પાડ્યું એને તો કોઈ એને મારે નહીં અને કોઈ દરવાજો અને અને એ પેલી વ્યક્તિને બોલાવીને, એકસો આઠ બોલાવીને ગાડીમાં એને ચડાવીને એનું કામ કર્યું.
કોઈ માર્યો નથી.
એ વ્યક્તિ અંદર બેઠા બેઠા ફોન કરીને પોલીસની ગાડી આવે છે, વાન આવે છે, વાન આગળ પહેલા ઊભી રહી ગાડી પીસીઆર, પછી પીસીઆર આગળ ગઈ અને પીસીઆર ના ડ્રાઈવર નીચે ઉતરીને પેલાને શું કહે છે, અંદર બેસાડી એની ગાડીમાં ને ગાડી તમે પાછળ લઈ જાઓ ને આ લોકો નહીં જવા દે. અને એ મારી આગળ હું હું જોઉં છું, હું સાંભળું છું, અને એ ગાડી પાછળથી જે પીસીઆર હતી, પીસીઆર બેસાડી અને આમનો ભત્રીજો અંદર હાથ અંદર હાથ અંદર
હા, પીસ.
ક્યાં લઈ ગયા છે?
પેલી બારીમાં અંદર હાથ જો એ કરી અને ઘસડતો ઘસડતો છેક સુધી લઈ ગયો.
ઠીક હતા.
અને એની પાછળ એ ગાડી તો ગઈ, પણ પાછળ પોલીસની આપણી જે પીસીઆર હતી ને, એ પીસીઆર પણ એની પાછળ પાછી દોડી. એટલે સાહેબ, આ જે વસ્તુ છે ને,
એનો જે એનો જે માણસ છે એ જી ટ્રાફિક પોલીસ પહોંચી ગયો છે, એના પર ફોન આવી.
હા, એટલે આ સાહેબ ગોહિલ સાહેબના જો
ઓય ઓય ઓય, એક પણ માણસને એમ નહીં કહેવાનું, એક પણ નહીં કહેવાનું.
જો
તમે તમારી ફરજ બજાવો.
કયો છે?
હા હા, અહીંયા ભાઈ આવી ગયા ને ભાઈ, આવી જાઓ.
તમે આવા જતા રહો. અહીંયા કોઈ અસામાજિક તત્વો દારૂના બુટલેગરો નથી.
અને જો એક એક બીજી
અસામાજિક તત્વોને પકડો.
હવે હું લઈ જાઉં આમને.
નહીં, તમે એને લઈ જાઓ, પણ કહી દેજો અહીંયા કોઈ પણ અચાનક ના કરે કોઈ છોકરા ઉપર.
અને જો જો
આ ભાઈએ જે વાત કરી હજી મેં પણ નથી સાંભળી. મારો છોકરો ગાડીમાં હાથ ખેંચે છે, પાછળ પીસીઆર વાન છે અને એના
ઘસેડીને લઈ જાઓ
વાન બી ભાગી ગયો.
ઉપર ગાડી ચલાવવાની.
એના ઉપર. હા,
આપની ગોયલ સાહેબ, મારી આપની પાસે અપેક્ષા એટલી જ, આ પીસીઆર વાનમાં કોણ કોન્સ્ટેબલ હતા? જેટલો ગુનો આમના ઉપર લાગે છે એનાથી ત્રણ ગણો ગુનો એમના ઉપર લાગે.
પોલીસ ઉપર લાગે.
કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, નહીતર અમે આગળ વિશાળ સંખ્યાની અંદર કોઈ નિર્ણય લેતા વાર નહીં કરીએ.
જો ગોહિલ ગોહિલ સાહેબનું નામ એટલા માટે લીધું, ગોહિલ સાહેબ બહુ નિષ્ઠાવાન છે અને સરદારનગર હતા અને ગોહિલ સાહેબની આગળ એનું ખોટું નહીં થાય.
આપને આદત છે. નહીં નહીં, આપને નહીં નહીં, હું ઓળખું છું, સરદારનગરમાં હતા મારે. નહીં નહીં નહીં,
ગોહિલ સાહેબ સો ટકા એનું સારું નિરાકરણ કરશે.
મારી ગોયલ સાહેબ, આપને આ આ આખા બનાવની કોઈ પણ ખબર નથી આવું શીખવા તમને ખબર નથી. આ જે બનાવ બન્યો એ આપને અમે જણાવો.
આમાં ગોહિલ સાહેબનું નામ નથી પણ એ હા, એક્શનમાં બસ એટલું જ વિનંતી,
આપ આના ઉપર એક્શનમાં આવો. અમારે કાલે કઈ ના કરવું પડે એવો સંતોષકારક એક્શનમાં આવો.
બસ બસ, એ સિવાય બીજું કોઈ આપણા ગોહિલ સાહેબ સો ટકા આપણે ન્યાય આપશે.
તમે લઈ જાઓ.